શ્રી શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ. મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે તમારી પ્રિય ચેનલ ધ્વની વોઇસ ગુજરાતીમાં. આ વખતે ગણેશોત્સવના પવિત્ર દિવસે એક ખાસ ગુપ્ત વસ્તુ તમારે ઘરે લાવવી જ પડશે. આ વસ્તુ લાવતાની સાથે જ તમારું ભાગ્ય બદલાઈ જશે. એટલું ધનદૌલત આવશે કે તમે સંભાળી નહીં શકો. તમારી આગામી 7 પેઢીઓ આરામથી જીવન જીવશે. જો તમે ગણેશોત્સવમાં આ વસ્તુ ઘરે લાવશો તો તે જ દિવસથી તમારા જીવનમાં ચમત્કારો શરૂ થઈ જશે. મિત્રો, આપણું કામ છે તમને માર્ગદર્શન આપવાનું, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તેને સ્વીકારવું કે નહીં તે તમારી ઈચ્છા, પરંતુ ભક્તો, એક વાત ચોક્કસ કહીશું, જો તમે આ સલાહ માની લેશો તો તમારું જીવન સફળ થઈ જશે. હા ભક્તો, જેમ તમે બધા જાણો છો, હરિતાલિકા તીજનો પવિત્ર તહેવાર પૂરો થયા બાદ હવે ગણેશોત્સવની તૈયારીઓ ધૂમધામથી શરૂ થઈ ગઈ છે. ગણેશોત્સવ આવી ગયો છે. ઘણા મોટા પંડિતો, જ્યોતિષીઓ, વિદ્વાનો આ દિવસની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તેથી તમે પણ ગણેશોત્સવ પહેલા ચૂપચાપ આ એક ગુપ્ત વસ્તુ ઘરે લાવી લો અને અમે જણાવેલી રીતે તેનો ઉપાય કરી લો. તે જ ક્ષણે તમારી જન્મો જન્મની ગરીબી દૂર થઈ જશે. કારણ કે મિત્રો, જો તમે આખું વર્ષ પૂજાપાઠ, ટોટકા કરીને થાકી ગયા હો અને તેનો રતિયુએ ફાયદો ન થયો હોય, તો ગણેશોત્સવના દિવસે કરવાનો એક ખાસ અને અચૂક ઉપાય જણાવ્યો છે. કહ્યું કે વાસ્તુશાસ્ત્રમાં કેટલીક શુભ વસ્તુઓ વિશે જણાવાયું છે, જે ગણેશોત્સવ પહેલા ઘરે લાવવાથી જીવનમાં ચાલી રહેલી ગરીબી દૂર થાય છે. જે માતાઓ અને બહેનો આ વિડિયો જોઈ રહ્યા છે, તેમણે સમજવું કે ભાગ્યે જ તમને આ વિડિયો પ્રાપ્ત થયો છે. જો તમે ગણેશોત્સવ પહેલા આ ચમત્કારી ગુપ્ત વસ્તુ કોઈને જણાવ્યા વગર ઘરે લાવશો તો તે જ દિવસથી તમારું ભાગ્ય ચમકી ઉઠશે અને તમે વિશ્વના સૌથી ધનવાન વ્યક્તિ બની જશો. આ કોઈ સામાન્ય વસ્તુ નથી. લાખો રૂપિયા ખર્ચ્યા પછી પણ આ રહસ્ય કોઈ તમને નહીં જણાવે. આ માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાની છે, કારણ કે આજના વિડીયોમાં અમે જે વસ્તુ વિશે જણાવવાના છીએ તે કોઈ નહીં જણાવે. ઘણા લોકો ગણેશોત્સવ પહેલા આ વસ્તુ લાવીને પોતાનું ભાગ્ય ચમકાવી ચૂક્યા છે. હવે તમારો વારો છે, તેથી વિડીયોને અધૂરો ન છોડતા, સંપૂર્ણ જુઓ. ઘણા લોકો વિડીયોને અધવચ્ચે જોવે છે, અડધું જોઈને છોડી દે છે. આવા લોકો જીવનમાં ક્યારેય સફળ નથી થતા. તેથી વિડીયોને પૂરો જોવો. ભક્તો, જો તમે 2025ના ગણેશોત્સવમાં તમારી ગરીબી દૂર કરવાનું સપનું જોતા હો તો તે સપનું હવે પૂરું થવાનું છે, કારણ કે આ વખતનો ગણેશોત્સવ 144 વર્ષ પછી શુભ સંયોગ સાથે આવ્યો છે. તેથી ભક્તો, જો તમે ગણેશોત્સવ પહેલા આ ગુપ્ત વસ્તુ લાવીને અમે જણાવેલી રીતે તેનો ઉપયોગ કરશો તો તે જ ક્ષણે તમારી ગરીબી દૂર થઈ જશે. આજનો વિડિયો તમારા માટે અમૃત સમાન છે. જે ભક્ત સાચા હૃદયથી આ વિડિયો જોશે તેનું જીવન બદલાઈ જશે. ન બદલાય તો મને જણાવજો. ભક્તો, માતા રાનીના સોગંદ, જો તમે આ વિડિયો સાચા હૃદયથી જોશો તો તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે. પરંતુ ભક્તો, તમને એક નાની વિનંતી છે, વિડિયોને સંપૂર્ણ જોવાથી જ લાભ થશે. અમે જે રીતે ઉપાય જણાવીશું તે જ રીતે કરશો તો જાદુઈ લાભ થશે. સાચા હૃદયથી ઉપાય કરનારને હંમેશા લાભ થાય છે. આજે અમે જે જડીબુટ્ટી વિશે જણાવવાના છીએ તેને સંજીવની બુટ્ટી પણ કહેવાય છે. તેથી આ જડીબુટ્ટીને સામાન્ય સમજવાની ભૂલ ન કરતા. ભક્તો, અમે તમને બધી માહિતી વિગતવાર જણાવીશું. તેથી હમણાં જ આ વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય ભગવાન શિવ લખી દો, જેથી સર્વ દેવી દેવતાઓની કૃપા તમારા અને તમારા પરિવાર પર રહે. ચાલો મિત્રો, જાણી લઈએ. તમે અમારા વિડીયોમાં જોઈ શકો છો, આ એક ખાસ છોડ છે. આ છોડ દેખાવમાં ખૂબ સાદો છે, પરંતુ તેના ગુણો અસાધારણ છે. જો આ છોડ તમારા ઘરની આસપાસ હોય તો તેને સામાન્ય સમજવાની ભૂલ ન કરતા. આજે અમે તેના ચમત્કારી ગુણો જણાવીશું, તેનો આયુર્વેદિક ઉપયોગ કઈ રીતે થાય છે, તેના કયા ભાગનો ઉપયોગ થાય છે. જો તમે આ બધી માહિતી જાણી લેશો તો કાલથી જ તમે આ છોડની પૂજા શરૂ કરી દેશો. અને હું તમને જણાવું કે પૂજા વગર પણ તેના ફાયદા મળશે. જ્યારે તમે તેના ચમત્કારી ગુણો સમજશો તો તમને ગર્વ થશે કે તમે ભારત ભૂમિ પર જન્મ્યા છો, જ્યાં આવા અદ્ભુત છોડ આજે પણ અસ્તિત્વમાં છે, જે આપણને અનેક ચમત્કારી લાભ આપે છે. તમે અમારા વિડીયોમાં આ છોડ જોઈ શકો છો. આ છોડને કેટલીક જગ્યાએ લટજીરા તરીકે ઓળખવામાં આવે છે, કેટલીક જગ્યાએ ચીડચીડા તરીકે પણ ઓળખાય છે. અલગ અલગ પ્રદેશોમાં તેના અલગ અલગ નામ છે. જો તમે બીજા રાજ્ય કે દેશમાંથી આ વિડિયો જોતા હો તો તેનું નામ અલગ હોઈ શકે, પરંતુ વિડીયોમાં જોઈને તમે તેને ઓળખી શકશો. ખાસ કરીને આ છોડ લટજીરા તરીકે જાણીતો છે અને તેને અપામાર્ગ પણ કહેવાય છે, કારણ કે તેના બીજ ઉલટા હોય છે. અન્ય છોડના બીજ ઉપરની તરફ હોય છે, પરંતુ આના બીજ નીચેની તરફ હોય છે, તેથી તેને અપામાર્ગ કહેવાય છે. આ અપામાર્ગનો વિદ્યામાં ઘણો ઉપયોગ થાય છે. હું તેના વિશે પછીથી વિગતે જણાવીશ. આ છોડ આપણા માટે કેમ કિંમતી છે? આજે તે સામાન્ય લાગે છે, પરંતુ તેના ગુણો અસાધારણ છે. બધા દર્શકોને કહેવું છે કે કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. જો તમે ભારત ભૂમિના હો તો જય હિન્દ પણ લખજો. હું તેના આયુર્વેદિક ઉપયોગ જણાવીશ. આ ઉપયોગ જાણ્યા પછી તમે કાલથી તેનો ઉપયોગ શરૂ કરી દેશો. સાથે જ હું તેના વનસ્પતિ ઉપયોગની સાથે તેનો ચમત્કારી અને તાંત્રિક ઉપયોગ પણ જણાવીશ. તાંત્રિક ઉપયોગનો અર્થ એ કે તેનો ઉપયોગ કરીને તમે જીવનની ઘણી સમસ્યાઓ દૂર કરી શકો છો. સૌથી પહેલા આની જાણકારી મને ક્યારે મળી? એક મહાત્મા સાથે મુલાકાત થઈ ત્યારે મેં તેમને પૂછ્યું કે તમે લાંબા સમયથી સિદ્ધિઓ પ્રાપ્ત કરો છો, સાધના કરો છો, તો એક મહિના સુધી પાણી વગર કેવી રીતે સાધના કરો છો? તેમણે જણાવ્યું કે આ ચીડચીડા નામનો છોડ, જેને અપામાર્ગ તરીકે ઓળખાય છે, તેના બીજનો ઉપયોગ અમે કરીએ છીએ. જંગલમાં રહેતા સંત મહાત્માઓ આ બીજનો ઉપયોગ કરે છે. તેમણે કહ્યું કે આ બીજમાંથી એક ખાસ પ્રકારનું પાણી બનાવવામાં આવે છે, જે નકારાત્મક શક્તિઓને સકારાત્મકમાં બદલી દે છે. આનાથી ફાયદો જ ફાયદો છે. નવા વર્ષે જો તમે શંખ ઘરે લાવો તો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી તમારા ઘરે દોડી આવે છે. ખાસ કરીને નવા વર્ષના પહેલા દિવસે શંખ વગાડવો જોઈએ. આથી તમારું નવું વર્ષ હંમેશા શુભ રહેશે. 2025ના 1 જાન્યુઆરીએ તમારે શંખ ખરીદીને ઘરે લાવવો જોઈએ. હું બધા દર્શકોને કહીશ કે શંખ ઘરે લાવો, કારણ કે તે રોગોથી બચાવે છે. નાના બાળકોને ચીડિયાપણું હોય તો તેને દૂર કરે છે. શંખ વગાડવાથી બાળકોની નજર દૂર થાય છે. નવા વર્ષે શંખ વગાડવાથી દેવી દેવતાઓ ઘરે આવે છે, તેઓ તમને આશીર્વાદ આપે છે, જેથી તમારું નવું વર્ષ ખુશીઓથી ભરેલું રહે. તેનો ત્રીજો ફાયદો એ છે કે તે તંત્રમંત્ર, જાદુટોણાને દૂર રાખે છે. અને ચોથો ફાયદો એ કે તે લક્ષ્મીને સ્થિર રાખે છે, એટલે કે તમારા ખર્ચને નિયંત્રિત કરે છે. પાંચમો ફાયદો એ છે કે તે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આખું વર્ષ આનંદમય રહે છે.
તેથી શંખ ખરીદીને ઘરે લાવો, આ તમને ઘણો લાભ આપશે. આ પછી ગણેશજીની મૂર્તિ. નવા વર્ષે સુખ સમૃદ્ધિ માટે ગણેશજીની મૂર્તિ ખરીદીને ઘરે લાવવી જોઈએ, ઘરમાં સ્થાપિત કરવી જોઈએ, કારણ કે ગણેશજી આપણા આરાધ્ય છે. એવું માનવામાં આવે છે કે નવા વર્ષે ગણેશજીની મૂર્તિ લાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે, ગણેશજી પ્રસન્ન થાય છે અને તમારી જોડી ખુશીઓથી ભરી દે છે. જે વ્યક્તિ સૌથી પહેલા ગણેશજીનું સ્મરણ કરે છે તે ક્યારેય દુઃખી નથી રહેતો, તેની જોડી ચારે દિશાઓથી ભરેલી રહે છે. આથી તમારું નવું વર્ષ શુભ અને મંગલમય રહેશે. હું પણ ખાસ કરીને નવા વર્ષે ગણેશજીને ઘરે લાવું છું, તમે પણ લાવજો, કારણ કે ગણેશજીને વિઘ્નહર્તા કહેવાય છે. તેઓ દરેક અડચણ દૂર કરે છે, દુઃખી વ્યક્તિનો સહારો છે. ગણેશજીનો હાથ એકવાર પકડી જુઓ, તમે હંમેશા જીતશો, કારણ કે ગણેશજીને સૌથી પહેલા પૂજવાનો અધિકાર છે. આપણા માટે પૂજનીય દેવતા છે. ગણેશજીને મંગલકારી સ્વરૂપ કહેવાય છે. તેઓ હંમેશા મંગલ પ્રદાન કરે છે. જો તમે ઈચ્છો કે તમારા જીવનમાં મંગલ રહે, ધનની કમી દૂર થાય, તો નવા વર્ષે ગણેશજીની મૂર્તિ કે તસવીર લાવો. પરંતુ યાદ રાખજો, ગણેશજીની મૂર્તિ કે તસવીર બેઠેલી સ્થિતિમાં હોવી જોઈએ. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને પવિત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નિયમિત તુલસીની પૂજા આરતી કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા રહે છે. નવા વર્ષે તુલસીનો છોડ ઘરે લાવો, આથી ઘરમાં શુભ અને મંગલનું આગમન થાય છે. માતા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે, પરંતુ ધન આપવાનો અધિકાર ભગવાન વિષ્ણુ પાસે છે. કોને કેટલું ધન આપવું તે વિષ્ણુ ભગવાન નક્કી કરે છે. તેથી જે તુલસીની સેવા કરે છે તેના પર લક્ષ્મીની કૃપા થાય છે. નવા વર્ષે 1 જાન્યુઆરીએ પીપળાના વૃક્ષને સ્પર્શ કરવાથી તમારી ગરીબી દૂર થઈ શકે છે, કારણ કે પીપળામાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. માતા લક્ષ્મીની અપાર કૃપા હોય છે. જો તમે વિષ્ણુ ભગવાનના પ્રિય બની શકો તો માતા લક્ષ્મી તમારા પર કૃપા કેમ નહીં કરે અને તમને ધન કેમ નહીં આપે? તેથી હું તમને જણાવું છું કે તમને ધન જરૂર મળશે અને વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની કૃપા અપાર મળશે. 1 જાન્યુઆરીએ પીપળાના વૃક્ષ નીચે એક ઉપાય કરવાનો છે. સૌથી પહેલા પીપળાને પ્રણામ કરો, પછી તેને સ્પર્શ કરો અને એક પીપળાનું પાન તોડીને ઘરે લાવો. આ પહેલા એક ઉપાય કરવાનો છે. પીપળા નીચે ઘીનો દીવો પ્રગટાવો અને પીપળાને ભોગ ચઢાવો. કોઈ મીઠાઈ કે સ્વાદિષ્ટ વાનગી અર્પણ કરો, કારણ કે પીપળાને વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી પીપળાની પૂજા થાય છે. તમે તેને મીઠો ભોગ ચઢાવો અને પછી ભગવાન વિષ્ણુને કહો, હે વૃક્ષરાજ, હે વિષ્ણુ ભગવાન, અમારી ગરીબી દૂર કરો. ઘીનો દીવો પ્રગટાવીને પીપળાને વિનંતી કરો કે હે વૃક્ષરાજ, અમારી ધનની સમસ્યા દૂર કરો, અમારા જીવનમાંથી ગરીબી જડમૂળથી દૂર કરો. આ બધું કર્યા પછી પીપળાના વૃક્ષ પાસેથી એક પાન લઈને ઘરે આવો અને તે પાનને તમારા ઘરના મંદિરમાં રાખો. અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.